નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું કેજી પ્રણામી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત હાયડ્રોલિક બ્રેક સિસ્ટમમાં એર બ્લીડિંગ કરવાના પ્રેક્ટિકલની તાલીમ સહ માર્ગદર્શન આપીશ. વાહનમાં આપણે વારંવાર બ્રેકનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ અમુક સમયે અચાનક બ્રેક મારતી વખતે બ્રેક લાઇનમાં એર આવી ગયેલ હોય બ્રેક વાગતી નથી, જેથી અકસ્માત થવાનો ભય રહે છે. જેના કારણે સમયાંતરે હાયડ્રોલિક બ્રેક સિસ્ટમમાંથી એરનું બ્લીડિંગ કરવું ખૂબ જ જરૂરી છે. આજના પ્રેક્ટિકલનો હેતુ છે હાયડ્રોલિક બ્રેક સિસ્ટમમાંથી એરનું બ્લીડિંગ કરવું, જેમાં વપરાતા ટૂલ્સમાં ટ્રેની ટૂલ કીટ તથા મશીનરીમાં હાયડ્રોલિક બ્રેક સિસ્ટમ ધરાવતું વાહન, જેમાં જરૂરી રો મટીરિયલમાં બ્રેક ફ્લુડ જે ડોટ થ્રી પ્રકારનું વપરાય છે, કોટન વેસ્ટ, ફ્લેક્સિબલ પાઇપ અને પારદર્શક બોટલ. હાયડ્રોલિક બ્રેક સિસ્ટમમાં મુખ્ય ભાગો આ પ્રમાણે છે. પ્રથમ છે માસ્ટર સિલિન્ડર, બીજા નંબરે છે બ્રેક લાઇન્સ, ત્રીજા નંબરે છે વ્હીલ સિલિન્ડર, ચોથા નંબરે છે બ્લીડિંગ સ્ક્રૂ અને પાંચમા નંબરે છે બ્રેક પેડલ. હાયડ્રોલિક બ્રેક સિસ્ટમમાંથી એર બ્લીડિંગ કરતી વખતે સૌપ્રથમ આપણે માસ્ટર સિલિન્ડરની ફિલર કેપની ફરતે જામેલી ડસ્ટ તથા કચરાને કોટન વેસ્ટ વડે બરાબર સાફ કરીશું. ત્યારબાદ માસ્ટર સિલિન્ડરના રિઝર્વોયરની ફિલર કેપને દૂર કરો. હવે પછી માસ્ટર સિલિન્ડરના રિઝર્વોયરની ફિલરની નીચેની ધાર સુધી બ્રેક ફ્લુડને ભરો અને ફિલર કેપ બંધ કરો. ત્યારબાદ વ્હીલ સિલિન્ડર પરના બ્લીડિંગ નિપ્પલના કનેક્શનને બરાબર સાફ કરો. હવે પછી વાહનમાં બ્રેકિંગ સિસ્ટમના માસ્ટર સિલિન્ડરથી સૌથી દૂરના વ્હીલ સિલિન્ડરના બ્લીડિંગ સ્ક્રૂ સાથે ફ્લેક્સિબલ બ્લીડર નોઝલને લગાવો. આ બ્લીડરના નોઝલના બીજા છેડાને પારદર્શક કાચની બોટલમાં ભરેલા બ્રેક ફ્લુડમાં ડૂબેલી રહે તે રીતે ગોઠવો. ત્યારબાદ બ્રેક પેડલને ત્રણથી ચાર વાર કે વધારે વાર દબાવો અને બ્રેક પેડલ હાર્ડ થયું તેવું અનુભવાય ત્યારે બ્રેક પેડલને દબાવેલી પોઝિશનમાં જાળવી રાખો.
આ સ્થિતિમાં બ્લીડર પાઇપ પર લગાવેલા બ્લીડર વાલ્વને અડધો કે પોણા આંટા જેટલો ખોલો અને ગ્લાસ બોટલમાં એર બબલ આવતા જણાય છે કે નહીં તે તપાસો. બ્લીડર વાલ્વ ખોલતા બ્રેક પેડલ નીચે આવે એટલે તુરંત જ બ્લીડિંગ વાલ્વને પૂરો બંધ કરી દો. આ પ્રક્રિયાનું પુનરાવર્તન કરો અને જ્યાં સુધી ગ્લાસ બોટલમાં માત્ર બ્રેક ફ્લુઇડ આવતું જણાય અને એર બબલ ન આવે ત્યાં સુધી વ્હીલ પરના બ્લીડિંગ વાલ્વને પૂરતો ટાઈટ કરીને બ્લીડર નોઝલને દૂર કરો. આ પ્રમાણે માસ્ટર સિલિન્ડરથી દૂરના અંતરેથી નજીકના અંતર તરફ જતા એક એક વ્હીલ એમ દરેક વ્હીલમાંથી એર બ્લીડિંગનું કાર્ય પૂર્ણ કરો. આ દરમિયાન માસ્ટર સિલિન્ડરના ફ્લુઇડ રિઝર્વેયરમાં જરૂર પ્રમાણે ફ્લુઇડ ઉમેરતા જવું. આ પ્રક્રિયાનું પણ દરેક વ્હીલ ઉપર પુનરાવર્તન કરો અને અંતમાં માસ્ટર સિલિન્ડર રિઝર્વેયરમાં મહત્તમ મર્યાદાના લેવલ સુધી બ્રેક ફ્લુઇડને ટોપઅપ કરો. આ પ્રક્રિયાનું દરેક વ્હીલ ઉપર પુનરાવર્તન કરો અને અંતમાં માસ્ટર સિલિન્ડરના રિઝર્વેયરમાં મહત્તમ મર્યાદાના લેવલ સુધી બ્રેક ફ્લુઇડને ટોપઅપ કરો. વ્હીલ સિલિન્ડર પરની બ્લીડિંગ નિપ્પલને ફરીવાર પૂરતી ટાઈટ ચેક કરો અને ફ્લુઇડ ફિલર કેપને યોગ્ય રીતે ફિટ કરો. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓમાં હાયડ્રોલિક બ્રેક સિસ્ટમમાંથી એર બ્લીડિંગ કરતી વખતે બ્રેક લાઇનમાંથી એર રિમૂવ કરી જ્યાં સુધી ઓઇલ નીકળે નહીં ત્યાં સુધી બ્રેક પેડલને દબાવી રાખવું. આ પ્રેક્ટિકલના અંતે હાયડ્રોલિક બ્રેક સિસ્ટમમાંથી કઈ રીતે એર રિમૂવ કરવી તે આપણે શીખ્યા. હું આશા રાખું કે આ પ્રેક્ટિકલમાં તમને પૂરેપૂરી સમજણ પડી હશે. આભાર.